વિશ્વ હિન્દુ પરિષદ જુનાગઢ મહાનગર સેવા વિભાગ દ્વારા દર શનિવારે ચાલતું સાપ્તાહિક બાલ સંસ્કાર કેન્દ્ર. વિશ્વ હિન્દુ પરિષદ જુનાગઢ મહાનગર સેવા વિભાગ અંતર્ગત ભભૂતિયા હનુમાનજી મંદિર, પ્રફુલ્લ ચોક, રેલવે કોલોની પાસે દર શનિવારે સાપ્તાહિક બાલ સંસ્કાર ચાલે છે, જેમાં બાળકોને ધાર્મિક સંસ્કાર, હિન્દુ સંસ્કૃતિનું જ્ઞાન આપવામાં આવે છે. જેમાં ઉપસ્થિત જુનાગઢ મહાનગર સત્સંગ પ્રમુખ નથુભાઈ આહિર દ્વારા બાળકોને પ્રભુ શ્રી રામ અને હનુમાનજી મહારાજની આનુષંગિક વાર્તા કહેવામાં આવી, તેમજ ત્યાંના વડીલો દ્વારા પ્રસંગ અનુરૂપ ધાર્મિક દ્રષ્ટાંત કહેવામાં આવેલ. ત્યારબાદ નાના ભૂલકાઓ દ્વારા સુંદર રામધૂન તેમજ હનુમાન ચાલીસા પાઠ, આરતી કરવામાં આવેલ. આ બાલ સંસ્કાર કેન્દ્રમાં દાતા તરફથી બાળકોને બુંદી ગાંઠિયા પ્રસાદી રૂપે આપવામાં આવેલ હતા. આ બાલ સેવા યજ્ઞમાં વિહિપ તેમજ સ્થાનિક લોકોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ સંપૂર્ણ બાલ સંસ્કાર કેન્દ્ર સેવા પ્રમુખ પરાગભાઈ તન્ના, સહ સહસેવા પ્રમુખ જોગીભાઈ કોટેચા દ્વારા સંચાલન કરવામાં આવેલ. જુનાગઢ મહાનગર મંત્રી એડવોકેટ જયેશ કેસવાણીની યાદીમાં જણાવેલ છે.
જૂનાગઢમાં સોના અને ચાંદીની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.